નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અહીં પડશે ધોધમાર વરસાદ, કૃષિ મંત્રીની મોટી જાહેરાત, ખેડૂતોને પાક ધિરાણ લોન માફ થશે. સાથે આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો છે. પતિ પત્ની બંનેને દસ હજાર રૂપિયાની સહાય, મહિલાઓને પંદરસો રૂપિયાની સહાય મળશે. હવે સગીરોને નહીં મળે petrol, ration card, Aadhaar card ધારકો આપે ધ્યાન. ખેડૂતોને થશે હવે ફાયદો, ખેડૂતોને મળશે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન. પેટ્રોલ ડીઝલના ભાવમાં થયો છે ફેરફાર, હવે ટોલ નાકા નાબૂદ થશે. સોના ચાંદીના ભાવમાં થયો છે ફેરફાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી. રાજ્યભરમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તારીખ છ અને સાત જુલાઈના રોજ અમદાવાદ, ગાંધીનગર, પંચમહાલમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. આ સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો તારીખ ચૌદથી લઈને બાવીસ જુલાઈ સુધી રાજ્યમાં સારો વરસાદ પડશે. ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં હાલ ફરી એકવાર ગરમીથી લોકો કંટાળી રહ્યા છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનામાં અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રે રૂપિયા એક હજાર લાખ રૂપિયા છે તે ફાળવવામાં આવ્યા છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો મહિલાઓને મળશે પંદરસો રૂપિયાની સહાય. આ રાજ્યની મહિલાઓને મળશે પંદરસો રૂપિયાની આર્થિક સહાય. મહારાષ્ટ્ર સરકારે મહિલાઓને આર્થિક મદદ માટે મુખ્યમંત્રી મારી દીકરી બહેન યોજનાની શરૂઆત કરી છે. આ યોજના હેઠળ મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. આ યોજના છે તે એક જુલાઈના રોજ લાગુ થઈ ગઈ છે મિત્રો, અને તેમાં છે તે મહિલાઓની ઉંમર એકવીસ વર્ષથી સાઠ વર્ષની મહિલાઓ છે તેમને આ યોજનામાં લાભ લઈ શકે છે અને તેમને દર મહિને પંદરસો રૂપિયાની આર્થિક સહાય મળશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પાક ધિરાણ લોન માફ થશે. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપે તેવી ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી છે. ખેડૂતો બેંકના પૈસા ના ભરી શકે તે માટે બહારથી પૈસા છે તે વ્યાજે લાવીને પોતાનું વ્યાજ ભરતા હોય છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા છે તે માંગણી કરવામાં આવી ગઈ છે. મિત્રો મફત અનાજ વિતરણમાં થયો છે ફેરફાર. મિત્રો, સરકારી સૂત્રોનું કહેવું છે કે એક લાખથી વધુ લાભાર્થી અયોગ્ય છે, જેઓ બંગલા, કાર, મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે ઇનપુટ વેરિફિકેશનની તૈયારી શરૂ કરી દીધી છે, જેમાં કોટેદારે તે તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે જેમના નામે રાશન લેવામાં આવ્યું હશે. પહેલા મહિનાના ઘરના એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્ય અંગૂઠા વડે છે તે રાશન લેશે. આ રીતે દર મહિને નવા સભ્ય અંગૂઠા લગાવીને એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમશઃ ચાલશે. વેરિફિકેશનની આ નવી સિસ્ટમ શરૂ કરવા માટે ઈ લૂપ મશીનની સુવિધાને છે તે તૈયાર કરવામાં આવી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોના માથે બ્યાસી હજાર સાતસો ને ત્રેપન કરોડ રૂપિયાની બેંક લોન બાકી છે. છેલ્લા દસ વર્ષમાં અડતાલીસ હજારથી પણ વધારે કરોડ રૂપિયા બાકી હોય તેવામાં તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને યુપી ટોપ થ્રીમાં આવે છે. ગુજરાત સહિત દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન એ બેંક લોન કે બાકીના પૈસા છે. અનેક રાજ્યો દ્વારા ખેડૂતોના દેવા માફી રાજ્ય કે ભારત સરકાર સમક્ષ હંમેશા માંગણી ઉઠતી રહે છે. આ માટે આંદોલન પણ થતા હોય છે. સામાન્ય રીતે ખેડૂતો બિયારણ, રાસાયણિક ખાતરની ખરીદી સહિતની વિવિધ કારણોસર દર વર્ષે અથવા ખેતીની સિઝન દરમિયાન બેંકો પાસેથી હજારો કરોડ રૂપિયાની લોન લેતા હોય છે. પરંતુ કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતો બેંકમાંથી લીધેલી લોનની ભરપાઈ કરી શકતા નથી અને આખરે તેમને આત્મહત્યા કરવા સુધી જવું પડે છે. એટલે કે દર વર્ષે ખેડૂતોના દેવા માફીની માંગણી સૌથી પહેલાં આવતી હોય છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો અહીં સગીરોને નહીં મળે પેટ્રોલ. હવે સરકારે ઉત્તર પ્રદેશમાં સગીરોને ડ્રાઇવિંગ કરતા રોકવા માટે કડક પગલાં લેવાનો નિર્ણય કર્યો છે. હવે અઢાર વર્ષથી ઓછી ઉંમરના લોકોને પેટ્રોલ પંપ પર ટુ વ્હીલ અથવા તો ફોર વ્હીલ માટે પેટ્રોલ આપવામાં આવશે નહીં. આ નિયમો છે તે એ પણ મિત્રો એક જુલાઈના રોજ લાગુ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, હવે ટોલ નાકા થશે નાબૂદ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી તરફથી એક મોટી જાહેરાત કરવામાં આવી છે. સરકાર જલ્દીથી દેશના તમામ હાઈવેથી ટોલ નાકા છે તે નાબૂદ કરવા જઈ રહી છે. હવે તમારે કલાકો સુધી લાઇનમાં ઊભું નહીં રહેવું પડે, ટોલ ટેક્સ ભરવાની જરૂર નથી, કેમ કે હવેથી ટોલ નાકા હટાવી દેવામાં આવશે. કેન્દ્રીય પરિવહન મંત્રીએ પોતાના સાંસદમાં આ અંગે જાહેરાત કરી છે. તેમના ભરોસે છે કે એક વર્ષની અંદર દેશમાં નવી ટેકનોલોજીથી ટોલ નાકા વસૂલવામાં આવશે. આ સાથે જ ફાસ્ટેગ સિસ્ટમની પણ તમને રાહત મળી શકે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો છે. બે વર્ષ પહેલાં મગફળીનું બિયારણ હજારથી બારસો રૂપિયામાં મળતું હતું, જે આજે ડબલ થઈને બાવીસોથી ચોવીસો રૂપિયામાં મળે છે. તે જ રીતે બે વર્ષ પહેલાં એક હેક્ટર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે આઠસો રૂપિયા હતા, જેમના ભાવમાં પણ વધારો થયો છે, એટલે કે બારસો રૂપિયા પહોંચ્યા છે. વધુમાં બે વર્ષ પહેલાં પ્રતિ દિવસે ખેત મજૂરીનું વેતન પન એકસો પચાસથી લઈને બસો રૂપિયા હતું, જે આજે અઢીસોથી સાડે ત્રણસો થયું છે. રાસાયણિક દવા ખાતરો બે વર્ષ પહેલાં અને આજની તારીખમાં કિંમતમાં ત્રીસ ટકાનો વધારો થયો છે. આમ વધતી જતી મોંઘવારીના કારણે દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બનતા જાય છે.
મિત્રો, આધાર કાર્ડને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. આધારની વિગતો મફત અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધારના દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ ચૌદ જૂન બે હજાર ચોવીસ હતી, જેને ત્રણ મહિના વધારીને એટલે કે ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવ્યું છે, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, મોબાઈલ નંબર, ઈમેલ જેવી માહિતી અપડેટ કરવા માંગતા હોય તો તે ચૌદ સપ્ટેમ્બર પહેલાં અપડેટ કરાવી લેજો. ખેડૂતોને મળશે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન. કેન્દ્ર સરકાર ખેડૂતોને ટૂંકગાળાની લોન આપવા માટે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શરૂ કરી છે. ખેડૂત સમયસર સાત ટકા વ્યાજ માટે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન મળશે. ખેડૂતે કોઈ પણ પ્રકારની સિક્યુરિટી ડિપોઝિટ કરવાની જરૂર નથી. જો તમે નિર્ધારિત સમયગાળામાં ચૂકવણી કરશો તો તમને ત્રણ ટકા સુધીનું વ્યાજ છૂટ મળશે, જે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના સાથે જોડાયેલું છે. આ માટે સ્થાનિક બેંકમાં સંપર્ક કરવાનો રહેશે તમારે. મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં થયો છે ફેરફાર. બે તારીખના રોજ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો, જ્યારે ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. એ જ પ્રમાણે ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામના ભાવ સોળ રૂપિયા ઘટીને એકોતેર હજાર આઠસો ને અઠ્ઠાવન રૂપિયા થઈ ગયા હતા. એક કિલો ચાંદીના ભાવ બસો ને ત્યાંશી રૂપિયાનો વધારા સાથે અઠ્યાસી હજાર પંચ્યાસી રૂપિયામાં વેચાયા હતા. આ અગાઉ ચાંદીના ભાવમાં રૂપિયા સત્યાસી હજાર આઠસો ને બે રૂપિયા પ્રતિ કિલો હતા, જે આજે આજ રોજના રોજ ચાંદીના શેરમાં છે તે વધારો થયો છે અને ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યું છે. પશુપાલકોને મળશે દસ હજાર અને આઠસો રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક રીતે સુધારવા અને પશુપાલનને પ્રોત્સાહન આપવા માટે ગાય સહાય યોજના બે હજાર ચોવીસની જાહેરાત કરી છે. આ યોજના અંતર્ગત રાજ્યના ખેડૂતોને દર મહિને નવસો રૂપિયાની સહાય આપવામાં આવશે, જે વાર્ષિક દસ હજાર આઠસો રૂપિયા થાય છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગાય આધારિત ખેતીને પ્રોત્સાહન આપવા અને ખેડૂતોની આવક વધારવાનો છે. મિત્રો મિત્રો દેશમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થયો છે વધારો. ભારતીય તેલ બજાર દ્વારા દરરોજ પેટ્રોલ અને ડીઝલના ભાવ જાહેર કરવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ઉપલબ્ધ ક્રૂડ ઓઇલના દરમાં આધારે કંપનીઓ છે તે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં સુધારો વધારો કરતા હોય છે. ત્યારે નવીનતમ દરેક રાષ્ટ્રીય તેલ કંપનીઓ દ્વારા દેશમાં છે તે ઓગણીસ જૂન બે હજાર ચોવીસના રોજ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં જાહેર કરવામાં આવ્યો હતો. જોકે દેશમાં મહાનગરોની વાત કરવામાં આવે તો રાજધાની દિલ્હી, મુંબઈ, ચેન્નઈ, કોલકાતા સાથે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો. જ્યારે દેશના કેટલાક રાજ્યોમાં આજે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થયો છે, પરંતુ અમુક રાજ્યોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો થયો છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ટ્રેક્ટર ખરીદવા માટે ખેડૂતોને મળશે સાઠ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકાર ખેતી ક્ષેત્રે અવનવી પદ્ધતિ અને દુનિયાને નવી દિશા આપી છે. સરકાર ખેડૂતલક્ષી નીતિઓ બનાવી રહી છે અને અપનાવી રહી છે. ખેડૂતોની આવક બમણી કરવા માટે વિવિધ યોજના અમલમાં મૂકવામાં આવી છે. ટ્રેક્ટર સબસિડી સહાય યોજના બે હજાર ચોવીસમાં જેમના માટે આઈ ખેડૂત પોર્ટલ બનાવવામાં આવ્યું છે, જેના દ્વારા ખેડૂતો ખેતીની યોજના છે તે અરજી કરી શકે છે ઘર બેઠા. ટ્રેક્ટર સહાય યોજના બે હજાર ચોવીસની ઓનલાઈન એપ્લિકેશન પણ બહાર પાડવામાં આવી છે. આ યોજનામાં સો ટકા રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. આ યોજના દ્વારા ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી પર સબસિડી આપવામાં આવે છે, જેનાથી ખેતીમાં ઝડપથી કામગીરી થઈ શકે. મિત્રો, મહિલાઓને ડ્રોન ખરીદવા માટે મળશે સહાય. ડ્રોન દીદી યોજના મહિલાઓ માટે સૌથી મોટી યોજના છે. ડ્રોન દીદી યોજના હેઠળ સરકારે આગામી કેટલાક વર્ષોમાં બારસો કરોડ રૂપિયાનો ખર્ચ કરીને પંદર હજાર મહિલાઓને છે તે સ્વસહાય જૂથોને ડ્રોન આપવાનો નિર્ણય કર્યો છે. આ માટે મહિલાઓને લગભગ પંદર દિવસ સુધીની ટ્રેનિંગ આપવામાં આવે છે. મહિલાઓને ડ્રોન ખરીદવા માટે તેમની કિંમત એંશી ટકાથી વધીને વધુમાં વધુ આઠ લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે, જેમાં દર મહિને પંદર હજાર રૂપિયાની સહાય મળે છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના. આબોહવા પરિવર્તનના કારણે પાકને નુકસાન ઘટાડવા માટે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ખેડૂતોને પાક વીમો પ્રદાન કરે છે. ખેડૂતો ઓછા વ્યાજ દરે છે તે આ યોજનામાં લાભ લઈ શકે છે. કુદરતી આફતોના કારણે નુકસાનના કિસ્સામાં વીમા કંપનીઓ બોતેર કલાકમાં ખેડૂતોની તપાસ કરે છે. ઘણી વખત એવું જોવા મળે છે કે ખેડૂતોની મહેનત વ્યર્થ જાય છે, જ્યારે દુષ્કાળ પડે છે, જ્યારે પૂર કે અતિવૃષ્ટિના કારણે તે બરબાદ થઈ જાય છે. આવા ખેડૂતો માટે કેન્દ્ર સરકારે શરૂ કરી છે પાક વીમા યોજના, જે આશીર્વાદરૂપી બની છે, જેમાં દર વર્ષે રજીસ્ટર થાય છે. મિત્રો મિત્રો લાખો ખેડૂતોને મળશે ફાયદો. દેશના ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ હવે કેન્દ્ર સરકાર બીજી લોન લઈ આવ્યું છે. આ યોજનાનું નામ ઈ કિસાન ઉપજ નિધિ છે. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા નવી યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળે છે જે ખેડૂતો વેરહાઉસની રખાયેલા પોતાના માલ સાચવવા માંગતા હોય અથવા ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવવા માંગતા હોય તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી સાત ટકા વ્યાજદરે લોન મળશે. જેઓ ખેડૂતો કેસીસી યોજના બાદ કોઈ લોન લીધી છે તો તેમને વેરહાઉસ દ્વારા આ રસીદના આધારે લોન મળવાપાત્ર રહેશે. પંદર વર્ષ જૂના વાહનો થશે હવે ભંગાર. પંદર વર્ષથી વધુ જૂના વાહનો અંગે મોટું નિવેદન આવ્યું છે કે પંદર વર્ષથી જૂના વાહનો પર પ્રતિબંધ નથી તેવું નીતિન ગડકરીએ કહ્યું છે. આપને કોઈને કોઈ પાસે સાંભળ્યું હશે કે પંદર વર્ષથી જૂના વાહનો પર પ્રતિબંધ છે. જોકે ટ્રાન્સપોર્ટ અને હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ લોકસભા ચૂંટણીમાં આ વાતને નકારી કાઢી હતી અને આ વાત સાચી નથી, પરંતુ પંદર વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી. તે માત્ર દિલ્હી એનસીઆર પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે દસ વર્ષ જૂના ડીઝલ અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનો પર પ્રતિબંધ મૂક્યો છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતો માટે પંદર લાખ રૂપિયાની સહાય. આર્થિક મદદ કરવા માટે મોદી સરકારે દેશમાં ખેડૂતોને Pm kisan એફપીઓ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ખેડૂત ઉત્પાદક સંગઠન પંદર લાખ રૂપિયા આપવામાં આવશે. દેશભરમાં ખેડૂતોને નવા કૃષિ વ્યવહાર શરૂ કરવા માટે આર્થિક સહાય આપવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે અગિયાર ખેડૂતોએ સાથે મળીને એક સંસ્થા અથવા તો કંપની બનાવવાની રહેશે. નેશનલ